મહાપર્વનો ઉમંગ ચારેકોર એક સમાન દેખાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના કાંકરિયા તળાવમાં આવેલા પ્રવાસીઓનો મિજાજ મતદાન પહેલા કેવો છે, હવે તે પણ જાણીએ.
લોકસભા ચૂંટણીનો માહોલ છે ને ગુજરાતમાં 26 સીટ ઉપર લોકસભા ઇલેક્શન થવાનું છે. 7 મે મતદાન છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે કાંકરિયા. અહીંના જે સ્થાનિકો છે અને અહીં આવેલા પર્યટકો પાસેથી જાણીશું કે ચૂંટણી લઈને તેમનો શું મિજાજ છે. કાંકરિયા લેક ઉપર ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને અહીં જે પર્યટકો છે તેમની પાસેથી જાણીશું કે ચૂંટણીને લઈને તેમનો શું છે મિજાજ, શું કહી રહ્યા છે, કેવા વિકાસના કાર્યો થયા છે. ખાસ આપને પૂછવા માંગીશ કે 2024ની લોકસભાની ચૂંટણી છે, ગુજરાતમાં 26 સીટો પર ચૂંટણી છે, મહિલાલક્ષી યોજનાઓ કેન્દ્રની કેવી હોય છે, કેવા કાર્યો થયા છે વિકાસના, શું કહેશો?
અત્યારે અહીંયા જે છે લેડીઝ માટે બહુ જ એકદમ ફૂલ સપોર્ટ મળી રહ્યું છે અને આજકાલ મતલબ નવરાત્રિના ટાઈમે લેડીઝ લોકો પણ બહુ જ બારે એટલે લેટ નાઇટ સુધી પણ નીકળી શકે છે અને જે મહાલક્ષ્મી યોજના જે કરી છે સરકારે એ પણ બહુ જ સરસ છે.
તો મહિલાઓને જે લગતી યોજનાઓ છે તે અહીં પર્યટક જે મહિલા છે તેમને કીધું કે ખૂબ સારી છે. ખાસ આપને પૂછવા માંગીશ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય અથવા તો જે યુવાઓ માટેના જે કાર્યો થયા હોય ને વિકાસના કાર્યોની સાથે સાથે પર્યટક સ્થળો પર કેવા કાર્યો થયા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને શું કહેશો?
ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો હમણાં અહીંયા જોવા જઈએ તો બહુ સરસ છે. એક એક વસ્તુ એકદમ પ્લાનથી બનાવી છે અને આપણે અહીંયા જ્યાં સાફ સફાઈ આ તે બધું એ વસ્તુ બી જોઈએ છે. તો અમે અહીંયા કાંકરિયા અહીંયા લેકમાં આવ્યા છે, ગેટ નંબર 3થી એન્ટ્રી મારી છે અને બહુ સરસ અહીંયા બી જોવા જેવું છે. રસ્તા, હાઈવે અને બધા રોડ ને એ બી બધા સરસ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના હિસાબે તો બહુ સરસ કામગીરી જ અહીંયા ચાલી રહી છે ગુજરાતમાં અને ઇન્ડિયા લેવલ પર ટોટલી એવી સરસ કામગીરી આગળ બી બધી વસ્તુ અને બધી જગ્યા પર થાય એ આપણી ઈચ્છા છે. એટલે આપણે એવા પર્સનને ઇલેક્ટ કરવાના છે કે જે એ વસ્તુથી એક દેશને નવી રાહ અને નવી જગ્યાએ લઈ જાય.
કોણ છે એવા પર્સન?
જો અમારી વોટ તો ભાઈ નમો પર જશે.
ચોક્કસથી તો નરેન્દ્ર મોદીના ચાહકો છે અહીં પર્યટકો. અન્ય એક મહિલા છે તેમને પૂછવા માંગીશ, ખાસ રામ મંદિરની વાત કરવામાં આવે તો રામલલ્લા હવે રામ મંદિરમાં બિરાજમાન થઈ ગયા છે, દરેક ભારતીય હિન્દુનું સપનું હતું, શું જુઓ છો, કેવી રીતે જુઓ છો આને?
રામ મંદિર ઘણા ટાઈમથી અટકેલી હતું, તો હવે જે રામ મંદિર થયું છે તો એના કારણે બધા જ ખુશ છે અને લગભગ અમારા બોમ્બેમાં બી એના માટે બહુ જ જશ્ન થયું હતું. હરેક હરેક સોસાયટીમાં એની માટે ઉજવણી થઈ હતી. એટલે રામ મંદિર બન્યા પછી લગભગ બધાને ખૂબ જ આનંદ થયો છે.
ચોક્કસથી અન્ય એક પર્યટક છે તેમની પાસેથી જાણીશું. ખાસ આપને પૂછવા માંગીશ કે રોડ રસ્તાથી માંડીને કેવા વિકાસના કાર્યો થયા છે, દેશના કેન્દ્રની યોજનાઓ કેવી છે, રાજ્ય લેવલે કેન્દ્રની યોજનાઓ કેવી છે, આરોગ્યલક્ષી સુવિધાઓ કેવી છે, શું કહેશો?
છે તો બહુ સરસ એકદમ. બધી જગ્યાએ સફાઈનું જે અભિયાન ચાલુ છે, જે ચાલતું આવ્યું છે, બધી રીતે સફાઈ સરસ રીતે દેખાય છે. અમદાવાદમાં બહુ અમે બધી જગ્યાએ જોઈએ તો બહુ સરસ રીતે એકદમ સારું એવું સફાઈ દેખાય જ છે. કોઈ જગ્યાએ કચરો નથી દેખાતો અને ખાસ કરીને બધાને પોતાનું સમજીને કરવું એ શીખવાડે છે.
ચોક્કસથી પોતાનું સમજીને કરવું જોઈએ. દેશમાં સ્વચ્છતા અભિયાનને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને લોકો સ્વચ્છતા અભિયાનથી બી પ્રભાવિત થયા છે. અન્ય આ લોકો છે જે પર્યટકો છે અહીં જે કાંકરિયા લેક પાસે આવે છે તેમની પાસેથી જઈશું અને વાત સાંભળીશું કે તેઓ શું કહે છે વિકાસને લઈને. જે પર્યટકો છે, અન્ય એક યુવતી છે તેમની પાસેથી જાણીશું. જી, 2024નું ઇલેક્શન આવી રહ્યું છે, તમે અગાઉ ક્યારે મતદાન કર્યું છે?
ના, આ વખતે મારો ફર્સ્ટ મતદાન છે. અને
પ્રથમવાર મતદાન કરવાનો અનુભવ કેવો રહેશે અને કેવા ઉત્સુક છો, કેવી સરકાર હોવી જોઈએ, દેશમાં પ્રગતિના કેવા કાર્યો થઈ રહ્યા છે, વિકાસના કેવા કાર્યો થયા, શું કહેશો?
આ વખતે મારો ફર્સ્ટ ટાઈમ મતદાન છે, તો હું એવું જ ઈચ્છીશ કે અત્યારે જે સરકાર ઓલરેડી જે છે હું એમને જ આપું, કેમ કે મને એમના દ્વારા થયેલા વિકાસના કાર્યો ખૂબ જ ગમી રહ્યા છે. રામ મંદિર નવું એમનું નિર્માણ થવું, પછી અહીંયા અમદાવાદમાં વાત કરીએ તો એલિસ બ્રિજની નવું નવેસરથી શરૂઆત છે, અટલ બ્રિજ બનવો, પછી દર વર્ષે અમદાવાદમાં નવું વર્ષ આવે ત્યારે 31થી માંડીને 13 તારીખ જાન્યુઆરીના દસેક દિવસ સુધી ફ્લાવર શો થાય છે. ટૂંકમાં અમદાવાદમાં ખૂબ જ સારી એવી પ્રગતિ જોવા મળી છે ભાજપ સરકાર તરફથી, તો હું એમને જ વોટ આપવા ઈચ્છીશ.
ચોક્કસથી તો યુવા પણ નરેન્દ્ર મોદીના કામથી અને વિકાસના કામથી ક્યાંક ને ક્યાંક પ્રેરિત થયા છે અને અહીં જે યુવાઓનો મત છે તે પણ ભાજપ સરકારને મત આપવાની અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અન્ય કેટલાક લોકો છે તેમની પાસેથી જાણીશું કે શું છે તેમના વિચારો. કાંકરિયા લેકમાં જે ટ્રેન છે તેમાં સવાર યુવતી અને કેટલીક મહિલાઓ છે તેમની પાસેથી જાણીશું. ખાસ આપને પૂછવા માંગીશ, 2024નું ઇલેક્શન છે, 7 મે મતદાન છે ગુજરાતમાં, કેવા વડાપ્રધાન હોવા જોઈએ, લોકસભાની ચૂંટણી છે ત્યારે વિકાસના કાર્યો કેવા છે, શું કહેશો?
વિકાસના કાર્ય બહુ સારા છે. ગુજરાતમાં બહુ સારો વિકાસ થઈ રહ્યો છે, પણ મહિલા સુરક્ષા માટે થોડી સેફટીની જરૂરિયાત છે. એ અમે નરેન્દ્ર મોદીને દરખાસ્ત કરીશું કે થોડી મહિલાઓની સુવિધા વધારવા માટે થોડો વધારે પ્રયાસ કરે તો વધારે સારું.
ચોક્કસથી તો વિકાસના કાર્યો ખૂબ સારા થઈ રહ્યા છે, પરંતુ મહિલાઓના બાબતમાં ક્યાંક ને ક્યાંક સેફટીને લઈને થોડીક હજુ સરકાર દ્વારા કાર્યવાહી અને કાળજી રાખવામાં આવે તેવી અહીં જે પર્યટક છે મહિલા તેમનું માનવું હતું. તો આ હતું કાંકરિયા તળાવ અને અહીંને જે પર્યટકો છે તેમને પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા ખાસ 2024ની લોકસભા ચૂંટણીને લઈને. ચૂંટણી વિધાનસભાની હોય કે લોકસભાની, સૌથી પહેલા અને સૌથી ઝડપી સમાચાર એટલે Gujarat First. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, કાંકરિયા, અમદાવાદ.